હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? તો I hope કે તમે બધા મજામાં છો. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડોડાનું શાક. તો ડોડાનું શાક બનાવવા માટે પહેલાં આપણે એને કટિંગ કરી લેવી આવી રીતે. ફ્રેન્ડ, ડોડા આવી રીતે કટિંગ કરી નાખ્યા છે. તો હવે આપણે ગ્રેવી બનાવવા માટે ડુંગળી અને ટમેટાં કટ કરી નાખવી. જો ફ્રેન્ડ, ડુંગળી અને ટમેટાં બે ક્રશ કરી નાખવી ગ્રેવી બનાવવા માટે મિક્સરમાં. તો ફ્રેન્ડ, આવી રીતે ગ્રેવી બનાવેલી તૈયાર છે ને બધા મસાલા પણ તૈયાર છે. તો ચાલો આપણે ડોડાનું શાક બનાવીએ. ચાલો ગેસ ઓન કરીએ. પહેલાં તેલ નાખી દઈએ. ફ્રેન્ડ, તેલ આવી ગયું તો આપણે રાઈને એવું નાખી દઈશું. તો પહેલાં આપણે ડુંગળી નાખીશું. ડુંગળીને થોડી વાર ચડવા દઈએ. ડુંગળીનું કાચું પણ સ્વાદ વ્યો છે ત્યાં લગીને સાતળવા દેવાનું. એન્ડ હવે આપણે નાખીશું આપણે ટમેટાં. બાકીના મસાલા આપણે નાખીશું એમાં. નમક, હળદર, ચટણી, ધાણા જીરું, આ સિંગનો મસાલો છે. આ કેવી રીતે બનાવવો એ બીજા વિડીયોમાં છે જ, તે જોઈ લેજો. તો આપણે આમાં સિંગનો મસાલો પણ નાખીશું. જો ફ્રેન્ડ, ગ્રેવી તૈયાર છે. આપણે એમાં પાણી નાખી દઈશું. જો ફ્રેન્ડ, પાણી નાખ્યું તો એ ઉકળી ગયું. તો હવે આપણે ડોડા એડ કરી દઈશું. ચાલો ફ્રેન્ડ, તો કુકરના બે વિસલ મારી લઈએ ત્યાં ડોડાનું શાક બની રેડી થઈ જાય. ફ્રેન્ડ, ડોડાનું શાક તૈયાર છે. તો હાલો બધા ખાવા. એન્ડ આ ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. I hope કે તમને ડોડાની રેસીપી ગમી છે. તો ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.